Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું શરદ પૂર્ણિમા માટે સ્પેશિયલ એવા દૂધ પૌવા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે. અહીંયા આપણે લીટર એક દૂધ લીધું છે. જેટલા પ્રમાણની આપણે જરૂર હશે એ પ્રમાણે આપણે ઉપયોગમાં દૂધને લેશું. અને અહીંયા આપણે અડધો કપ જેટલો પૌવા બટેકા જે બનાવીએ છીએ એ જ પૌવા આપણે અહીંયા અડધો કપ આપણે પૌવા લીધા છે. અને અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. વન ફોર્થ કપ આપણે અહીંયા ખાંડ લીધેલી છે. અને અહીંયા બધું કાજુ બદામની કતરણ લીધી છે, પાંચ એલચી લીધી છે અને અહીંયા આપણે કેસર લીધું છે. ને પહેલાં આપણે પૌવાને ધોઈ લેશું ને સાઈડ ઉપર આપણે દૂધને પણ ગરમ થવા રાખી દઈશું. પૌવાને આપણે સરસ ચાળી લેવાના છે. આમાં જે કસ્તર હોય એ નીકળી જાય નીચે અને સરસ આપણે ધોઈ લેવાના છે. અહીંયા આપણે પૌવા સરસ ધોઈ લીધા છે અને સાઈડ ઉપર આપણે પાંચ મિનિટ આપણે એને રહેવા દઈશું, આમ પલળવા દઈશું. આપણે લીટર એક દૂધની દૂધની અંદરથી આપણે પાંચસો ગ્રામ એટલે કે અડધો લીટર દૂધ લીધેલું છે અને દૂધને સરસ આપણે ગરમ થવા દઈશું. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એલચીને ખાંડી લેવાની છે. એલચી ઝડપથી ખંડાય એટલા માટે આપણે આની અંદર થોડી ખાંડ ઉમેરીને આપણે એલચી ખાંડશું ને તો ઝડપથી આપણી એલચી સરસ ખંડાઈ જશે. અહીંયા આપણે અડધી ચમચી જેટલી એ ખાંડ લીધેલી છે ને એલચીને આપણે આમ જ ખાંડી લેશું એટલે મસ્ત એવી એલચી આપણી ખંડાઈ જશે. અહીંયા આપણી એલચી ખંડાઈ ગઈ છે, આ ફોતરા બધા કાઢી લેશું આપણે. અહીંયા આપણે ખાંડ ઉમેરીને એલચી ખાંડશું ને તો સરસ મજાની એલચી ખંડાઈ પણ જશે, બસ ફોતરા અલગ પણ થઈ જશે, એટલે આપણે ફોતરા અલગ કરી લેશું. અહીંયા આપણું દૂધ ગરમ થાય છે, જે તરનો ભાગ છે એ વચ્ચે વચ્ચે લેતા જશું. જો પિત્તનું પ્રમાણ આપણે વધી ગયું હોય તો આ દૂધ પૌવા ખાવાથી આપણું પિત્ત પણ ઓછું થાય છે અને આખા વર્ષ માટે આપણે સ્વસ્થ રહીએ છીએ. તો દૂધ પૌવા તો આપણે શરદ પૂર્ણિમાના દિવસે ખાવા જ જોઈએ અને આ દૂધ પૌવાને એકદમ સરસ ઠંડા કરી અને આપણે ચાંદા મામાના પ્રકાશની અંદર રાખવાના, ઉપર ચાયણી ઢાંકી અને એ એ પ્રસાદી આપણે લઈએ તો આખું વર્ષ આપણું સ્વાસ્થ્ય સારું રહે છે અને પિત્ત પણ થતું નથી. પાવડરની અંદર આપણે ઠંડુ દૂધ ઉમેરી અને આપણે આને સરસ મિક્સ કરી લેશું આપણા પૌવા દૂધ પૌવાને ઘટ કરવા માટે. અહીંયા આપણું દૂધ એકદમ મસ્ત ઉકળી ગયું છે. તો હવે આપણે આની અંદર પૌવાને ઉમેરી દઈશું અને પૌવાને થોડા આપણે આવી રીતે છૂટા કરી લેશું અને થોડા મિક્સ પણ કરી લેશું, આવી રીતે જોડી લેશું, આવી રીતે કરી લેવાનું. અને પૌવાને આપણે હવે ઉમેરી દઈશું આની અંદર.
મિલ્ક પાવડરની અંદર આપણે દૂધ મિક્સ કરી અને સરસ આપણે મિક્સ કરી લીધું છે અને સાઈડ ઉપર આપણા પૌવા પણ ઉકળવા માંડ્યા છે. પાંચેક મિનિટ આપણાને પકાવવાનું છે. પૌવા પાકીને ઉપર આવવા માંડે એટલે આપણે સમજવાનું આપણા પૌવા દૂધ પૌવા તૈયાર થવા માંડ્યા છે. જેમ એ પાકશે એમ ઉપર ઉપર આવતા જશે પૌવા. જે સાઈડ ઉપર આપણી મલાઈ ચોટેલી હોય એ પણ આપણે ઉખેડતા જવાનું અને એમાં પાછી ઉમેરતો જવાનું. પાંચ જ મિનિટ થઈ છે એમાં આપણે પૌવા પાકે છે. તો અહીંયા જો પૌવા પણ બધા સરસ ઉપર આવી ગયા છે ને પૌવાને આપણે જોઈ લેશું. તો હાથેથી આમ મસળીએ તો એકદમ સરસ મેશ થઈ જાય છે. તો પૌવા આપણા મસ્ત એવા પાકી ગયા છે. તો આપણો મિલ્ક પાવડર જે મિક્સ કરીને રાખેલો એકદમ ઘટ્ટ કરવા માટે એ આપણે અહીંયા ઉમેરી દેશું. હલાવી લેશું, સરસ મિક્સ કરી દેશું. આપણે ખાંડ પણ ઉમેરી દેશું વન ફોર્થ કપ. તમારે વધારે પ્રમાણમાં પૌવા દૂધ પૌવા બનાવવા હોય તો તમે એક કપના બનાવી શકો છો. હવે માત્ર બહુ જ ઝાઝી વાર આપણે એને ઉકાળવાનું નથી, માત્ર ખાંડ સરસ ઓગળીને મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણાને ઉકાળવાનું છે. હવે આપણે અહીંયા એલચી પાવડર પણ ઉમેરી દેશું. જે ખાંડેલો એલચી પાવડર ઉમેરી દેશું. આનાથી ખૂબ જ ઠંડક રહે છે આપણા પેટમાં. થોડા આપણા કેસરના તાતણા ઉમેરી દેશું. અહીંયા આપણા દૂધ પૌવા રેડી થઈ ગયા છે, મસ્ત એવા ઘટ પણ થઈ ગયા છે. જે સાઈડ ઉપર આપણી મલાઈ જામેલી છે એને પણ આપણે સાથે લઈ લેશું અને સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. જો મસ્ત એકદમ ક્રીમી થઈ ગયા છે આપણા દૂધ પૌવા. તો અહીંયા આપણે કેસરના તાતણા થોડા ઉમેરી દઈશું ગાર્નિશિંગ માટે. થોડા કાજુ બદામની ઉપરથી આપણે ઉમેરી દઈશું. ટેસ્ટી એવા શરદ પૂનમ સ્પેશિયલ આપણે દૂધ પૌવા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.